એકા એકા ઇંગ્લિશ, હિન્દી, फिर આયલન
હા, શું
કોકી અંદર
શું કે
ઇંગ્લિશનું
આંબળાની આખી થાળી ભરી નાખી અમારા બબુએ, જોઈ લો. બબુ, હવે એને શું કરવાનું આપણે?
છીલી દેવાનું.
જો પાછા ઢોળી દીધા એને પાછા.
બરાબર.
બબુ આવી ગયા હવે હમણાં ચા પીધા વગર. બબુ, ચા પીધી હે?
ના,
નહીં પીધી? જવાનું ને ચા પીવા? નહીં પીવાની? ચમ?
આ દાંત વ્રત કરવાનું હોય.
હજી બ્રશ કરવાનું બાકી એમ? અને કેટલા વર્ષથી તમે બ્રશ કરો પાછા?
ત્રણ મહિના.
ત્રણ મહિના એમ?
એક કલાક નહીં કર્યું મેં.
એક કલાક નહીં કરે એમ?
ચા પીને ફિર બ્રશ કરો.
હા, ચા પીને બ્રશ કરવાની?
ઓવે.
એવું ના હોય, પહેલાં બ્રશ કરવાનું પછી ચા પીવાની. શું કહેવાનું?
પેલા ચા પીઆય,
ના, પહેલાં બ્રશ કરાય
પેલા વરસ.
પછી ચા પીવાની.
ઓવે.
ચા પીવાની પછી. એટલે દોસ્તો, અમારે હવે ઠંડી પડવાની ચાલુ થઈ ગઈ છે, એટલે બબુ આવી ગયા છે સ્વેટર પહેરીને. અમે પણ સ્વેટર પહેરી લીધેલું હોય. બબુ, ઠંડી ચાલુ થઈ ગઈ આપણે?
ઓ ઓ
હા, ચે પડે ઠંડી બબુ? આપણે ઠંડી પડવા માંડે ને?
બરાબર બરાબર બરાબર.
શું પડવા માંડ્યું? બરફ પડે? આપણે તો ગુજરાતમાં રહીએ, થોડા બહાર રહીએ તો બરફ પડતા હશે.
બીજાપુર.
વિજાપુર હોય એમ?
હવે ડોગ ખોલી જાય વધારે.
પછી ઠંડી પડે?
ફૂટેજ.
હા, ફૂલ તેજ ઠંડી પડે એમ?
ફૂટેજ. ઓવે.
અને તમારી ટોપી તો પહેરી બતાવો કે કેવી ટોપી છે, બતાવો બતાવો. હા, તારી જબ્બર લાગે હો તમારી ટોપી.
તમે ટોપી પહેલો.
અમે એ ટોપી પહેરી લઈએ છીએ. લો જોડે દોસ્તો, અમારે હવે ઠંડી ચાલુ થઈ ગઈ એટલે અમે પહેરી લીધી એ ટોપીઓ અને સ્વેટર.
કોક આવી ગયું.
અમારા બાબુએ અને અમે બંને પહેરી લીધી ટોપીઓ, જેમ કે અમારે ઠંડી ચાલુ થઈ ગઈ છે એટલા માટે. જોઈ લો, હવે બાબુ કેલબા ઉપર ચડી ગયા છે. બ્લોગ બનાવવાના નથી, પોકાતા નતા એટલે. ચલો હવે બાબુને આપણે, બાબુ આપણે તું કહે હવે કોઈ કહે.
હમ ના,
ચલો જોઈ લો, બેસી ગયા શાંતિથી. ક્યાં બેસી ગયા ટોપી બોપી પહેરીને. ટોપી તો કાઢો હવે તમારે.
તમે ટોપી કાઢો.
એટલે અમે એ ટોપી કાઢી દીધી છે. ચલો હવે બાબુ જાય છે. તો જો ભાઈ, ઘરમાં જાય.
હમ
શું કરશો?
ચલો હવે આપણે દોસ્તો, હવે આપણે બજારમાંથી લાવીએ ઓબલા અને ઓબલાને કટિંગ કરીને પકવવા મૂકવાના છે. ચલો હવે જઈએ છીએ ઓબલા જોવા.
ચલો
આવો આ સાઈડ
ઓયા
ખોલ દો. ચલો અમારે બધા જતા રહ્યા ખેતરમાં, અમે બંને જ કરાવીએ એટલે આડું કરી દીધું. જેમ કે કૂતરા હેરાન કરે એટલા માટે અમે આડું કરી દીધેલું.
ત્યાં ત્યાં બધા
જેમ કે ઘરમાં કૂતરા બેસી જાય અને બધું રમવા ભણવા કરી દે.
અલ્યા
ચલો
અમારો આ ડીઝલ
હવે આપણે લાઇટ ચાલુ કરી દેવાના ઘરની. ચલો હવે જવાના છીએ અંદર.
ખોલો ગાડો ગાડો ખોલો.
અને આવી ગયા ભાઈ ટ્રેક્ટર લઈને રમવા. ચલો હવે અમે હવે અમે જવાના છીએ ઓબલા.
ઓય હાલ
જોઈ લો, આ ઓબલા અમે લાયા હતા અને હવે નાખી દીધા છે. જો
કોઈ જવાનું નહીં.
અમે ઓબલા લાયા હતા એટલે હવે મૂકી દીધા છે. જોઈ લો, કેમ કે થેલીમાં લાયા હતા એટલે બફાઈ જાય એના કારણે હવે મૂકી દીધેલા છે. અને આ બબુ હવે થાળીમાં ભેગા કરે બધા. અને ઓને હવે
કાચા જોજો
ચીરી પાડી દેવાની અને હળદર અને મીઠું અને પાણીમાં મૂકી દેવાના એટલે પાકી જશે.
કાચું કાચું
એ તો કાચું જ છે ને,
કટિંગ કરી ફિર કાપવાનું.
કટિંગ કરીને કાપવાની અને પકવવાના ચાર છે
ત્રણ મહિના
ત્રણ મહિના એમ.
પાક્યો તો પીસા
હા, શું
કાલ પાક્યો તો અમારું.
કાલ પાક્યું હતું?
અયો
મને હજી ભણવા મૂક્યો નહીં એટલે હરખી રીતે કહેતા આવડતું નહીં, એકડીએ પણ આવડતી નહીં એટલે બધું ઊંધું ઊંધું બોલે.
એકલી એકલી હિન્દી ફિર આયલન
હા, શું
કોકી અંદર
શું કે
એકલી નો. અયો
ભરી દો હેડો જલ્દી હવે, બે હાથે બે હાથે ભેગા કરી.
અયો
બબુ હવે બધા આંબળા ભેગા કરે. જોઈ લો. ચલો બબુ જલ્દી ફટાફટ ભેગા કરી દો હવે.
પછી મેં લેવડો કરા
આંબળા ભેગા કરી દેવાના ફટાફટ. ચલો
ચલો લો ફલી જી આલે છે. લો જો.
આ આંબળાની આખી થાળી ભરી નાખી અમારા બબુએ, જોઈ લો. બબુ, હવે એને શું કરવાનું આપણે?
છીલી દેવાનું.
જો પાછા ઢોળી દીધા એને પાછા.
હેડો હેડો.
બસ એટલા હવે હાથમાં લઈ લો, તમારા હાથમાં નહીં રહે.
લોકો આમાં ટક્કર અંદર
ટ્રેક્ટર અંદર મૂકી દો. ચલો મૂકી દો હવે. જોઈ લો જેવો દેશી જુગાડ અપનાવે હ.
અબ એકા એકા.
તો જુઓ કોણ ઈંડા કખી.